જય માતાજી મિત્રો. તો સવાર સવારમાં જો આપણે માતાજીનું નામ લઈ અને આપણે જવાનું આજે મોરબી બાજુ, કારણ કે ભાઈબંધનો ફોન આવ્યો, એમને જવાનું દવાખાને બતાવે, એટલે આપણે સવાર સવારમાં થઈ ગયા રેડી અને ગાડીનો સેલ મારી અને ઘડીક ગરમ કરી પછી આપણે જઈશું મોરબી. જો આપણે પહોંચી ગયા ગામમાં. ગામમાં અમારું રામજી મંદિર છે. રામજી મંદિર પાછળથી આપણે ભાઈબંધ જો આવી ગયો બાવલ, બાવલને આપણે જવાનું મોરબી અને સીધા અહીંયાથી પણ નીકળશું આપણે મોરબી દવાખાના માટે, કારણ કે દવાખાને જવાનું હતું બતાવવા. આપણે તેથી રાતે ગયા હતા ને ચાર વાગે લેવા, એમને જ આજ બતાવવા જવાનું. અને ઘરેથી નીકળી ગયા આપણે, માતાજીનું નામ લઈ અને ઘરેથી નીકળી ગયા એ સીધા મોરબી બાજુ. અને આજ તો આમ ગણે ને તો આપણો સવાર દી ઉઠ્યા તેના આપણા દી હારા જાતા જ નહોતા, એટલે આગળ નક્કી આપણને ખબર જ હતી કે આપણને કંઈક તો કંઈક નડવાનું છે. અને જો આ ત્રણ દી સતત વરસાદ આવ્યો ને ઘનશ્યામપુરનું તલાવ પૂરે પૂરું ભરાઈ ગયું છે. ત્રણ દી સતત વરસાદ જ એવો પડ્યો ને અમારે કે વાત જવા દો, કે ઘનશ્યામપુરનું તલાવ ઓગનું ઓગનું થઈ ગયું હતું, ઓગની ગયું છે કદાચ, આપણને ખાસ ખબર નહીં. અને જો હળવદ પહોંચ્યા ને તો આપણને ટ્રાફિક નડી ગયું. આપણને ખબર જ હતી કે આજ આપણે કંઈક હેરાન થઈશું, કારણ કે ટ્રાફિક આપણને હળવદથી વળતા જ ટ્રાફિક નડી ગયું હતું. એ અડધી કલાક આપણે ટ્રાફિકમાં ખોટી થયા, પછી સીધા આપણે ચડી ગયા મોરબીવાળા રોડ ઉપર. અને મોરબીવાળા રોડે આપણે હવે સીધા જ જઈશું ચરડવા થઈ અને મોરબી નીકળવાનું આપણે. અને જો અત્યારે આપણે છે ને આ કેદારધરે પહોંચી ગયા. જો કેદારધરામાં પહેલાં પાણી ચોખ્ખું હતું, અત્યારે નવા નીર આવ્યા એટલે જો પાણી થઈ ગયું ડોરું. આગળ આમ નજર કરીને તો આગળ ચોખ્ખું પાણી છે, અહીં લગીને આપણે સાવ ડોરું ડોરું પાણી થઈ ગયું છે, કારણ કે બ્રાહ્મણી એક ડેમ ઓવરફ્લો થયો એટલે ઓવરફ્લોથી પાણી સીધું અહીંયા જ આવે આપણે. અને જો આપણે ચરાડવાજી નહોતા પહોંચ્યા તો અહીંયા આપણને ટ્રાફિક નડી ગયું. અહીંયા કણે ટ્રાફિકમાં આપણે ઘણી વાર પાછળ પાછળ લાંબી લાઈન હતી, પાછળ પાછળ હાલવું પડ્યું. દસ પંદર મિનિટ પછી આપણને ઓવરટેક મળ્યું. પછી જો અત્યારે પહોંચી ગયા આપણે ચરાડવા, અને ચરાડવાથી પછી આગળ આવું કીધું ટ્રાફિક ન નડે તો આપણને સારું છે. અને વાતાવરણ તો આ ચોખ્ખું હતું એટલે ઉપાધિ નથી, વરસાદ આવે એવું કંઈ હતું નહીં, કારણ કે ત્રણ દી સતત વરસાદ વર્યો, માણાએ ખોખી ઉપાડી. હવે તો વરસાદ ખમૈયા કરે તો સારી વાત છે. અને આ જો ડેલીની જેમ આજે મહેન્દ્રનગર ચોકડીએ પાછું આપણને ટ્રાફિક ભટકી ગયું. અહીંયા તો કોઈ દી આપણને એવું હતું જ નહીં ટ્રાફિક ન નડે, ડેલીનું થઈ ગયું. હવે આપણે બે દીથી હવે બીજી વાર આવી એટલે આપણે રૂટ કરવાનો ચેન્જ, આપણે જૂના ઘૂંટુ રોડે હાલવાનું કરવું છે. અને જો આ મચ્છોમાં પાણી ચાલુ હતું, મચ્છો નીચે ઉપર ફાટક બંધ હતું એટલે આપણે નીચેથી આવેલા અને અહીંયા કણે પાણી ચાલુ જ હતું. જો નીચેથી વ્યૂ આવે મણિ મંદિરનું એક નંબર, કારણ કે નીચેથી હાલી તો જ આ વ્યૂ જોવા મળે, ઉપરથી તો બહુ આવું વ્યૂ ન આવે. ને આપણે પહોંચી ગયા આયુષ હોસ્પિટલમાં. હવે આયુષ હોસ્પિટલમાં આપણે કામ પતાવી અને પછી મળશું. જો કામ પતાવીને આપણે રિટર્ન નીકળી ગયા પાછા, પાછા મહેન્દ્રનગર ચોકડીએ આપણને ટ્રાફિક ભટકાણું. આજ તો એમ કહેવાય ટ્રાફિકમાં જ આખો દી વહી ગયો એવું થયું, નકરું ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક, બીજી વાત જ નહીં, ટ્રાફિક જ ભટકાતું હતું. જો મહેન્દ્રનગર ચોકડીએ હજી ટ્રાફિકમાં જ છીએ આપણે. અહીંયા અડધી કલાક રિટર્નમાં ખોટી થયા હતા, કારણ કે સામેની લાઇનમાં એવડું ટ્રાફિક હતું ને આપણે આગળ હતું ડમ્ફર, એટલે ઓવરટેક થાય એવું નહોતું. સામેની લાઈન આખી આખી ભરી હતી. જો કન્ટિન્યુ એક કિલોમીટર સુધી ટ્રાફિક હતું, એના હિસાબે આપણે આ બાજુની સાઈડમાં થોડીક તકલીફ પડતી હતી, કારણ કે ઓવરટેક થાય નહીં એના હિસાબે. અને આપણે પહોંચી ગયા પાછા ઘરે અને હવે મળશું આપણે નવા બ્લોગમાં.